તો જય માતાજી, જય પૂર્વાભાઈ. તો આપણે એક રીલ રાતે મૂકી હતું, એ રહ્યો આપણે ટીમને જણાવી દીધું છે અને ખરેખર અમારી ટીમ બહુ ખુશ છે. અને હવે અમે બધા મળીને જઈએ છીએ લોકેશન ઉપર અને શું કાર્ય કરવાનું છે એ પણ અમે તમને કહેશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય પૂર્વાભાઈ.
તો બધા સાથે મળીને જઈએ અને એ જગ્યા પર બધાના વિચારો લેવાના છે, જેના જે વિચારો એ પ્રમાણે આપણે વિડીયો ઉતારવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય પૂર્વાભાઈ. તો જય માતાજી, આપણે એ જગ્યા પર આવી ગયા છે. કેટલું શેટું ભરે છે?
થોડુંક જ છે, નહીં વધારે.
થોડુંક જ શેટું છે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આ જગ્યા પર આવી ગયા છે અને ખરેખર શું નવું કરવાના છે એ પણ આપણને ભરતસિંહ કહી દે. તો ભરતસિંહ.
તો જય માતાજી મિત્રો, અમારા મા બાપના આશીર્વાદથી અને અમારી પૂર્વાભાઈની દયાથી અને તમામ ચાહક મિત્રોના સપોર્ટથી આજ અમે આ જગ્યા રાખી છે. બળુબા, જગ્યા બતાવી દો. અને આ જગ્યામાં હજુ આપણે બોનું જ કર્યું હોય, જેમ કે બોનું કરે એટલા જ પૈસા ભેગા થયા હતા આપણા ફંડમાં. તો હરીફાની ચા જે લોન્ચ કરી છે એ ચામાંથી જે પણ નફો થયો એની આપણે આ જગ્યા રાખી છે.
ચાનો નફો.
અને આ જગ્યા ચમ રાશી છે એ પણ હું તમને કહું કે આ જગ્યા ઉપર બળુબા અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનશે.
જોરદાર, ભલે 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 ભલે, આપણા હારી સપનું હતું.
તો ખરેખર અમારી ટીમ બહુ એટલે બહુ ખુશ છે આજ. તો તમે વિડીયોમાં બન્યા રહો, આપણે દરેકના અભિપ્રાય પૂછશું. પહેલા હરીબાને પૂછો.
હરીબા, જે આપણા મા બાપનું સપનું હતું અને ઘણા લોકો કહેતા કે તમે કોક સેવા કરો, કોક સેવા કરો, તો આજે એ દાડો આપણો આવી ગયો છે અને ભગવાન માતાજીની દયાથી, મા બાપના આશીર્વાદથી આપણને જમીન પણ સારી મળી ગઈ છે અને આ જગ્યા પર આપણે મોટું વૃદ્ધાશ્રમ બનાવવાનું છે. તો તમારું શું કહેવું છે?
પહેલી વાત તો 2017થી મોડીને 2025 સુધી સતત અમન આટલો સપોર્ટ કરવા માટે તમામ અમારા ચાહક મિત્રોનો અમારી sb hindustani team તરફથી દિલથી ખૂબ ખૂબ આભાર. તમારો સપોર્ટ રહે તો આવા નવા કાર્યો કરવાના છે સેવાના, બરાબર? આ શરૂઆત કરી છે 2017થી મોડીને 2025 સુધી સેવા અમે કરી છે, પણ આજ સુધી ખાસ કરીને કોઈ દાડો બહાર પાડી નહીં અને આજ બહાર પાડો છે, બરાબર? જે હરીબાનો બિઝનેસ કર્યો ચાનો, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એનું હાલ આપણે બોનું કર્યું છે. તો ચાને તમારે હાલ ફૂલે ફૂલ સપોર્ટ કરવાનો છે. તો જમ બને એમ આ જમીન ચોખ્ખી કરી અને કોમે ફટાફટ આપણે પૂરું કરવાનું છે.
અને ચામાંથી જેટલા પણ પૈસા આવશે એમાં આપણે ખર્ચો ઘાટતે તમામ પૈસા અમો વાપરવાના છે અને બીજા કોઈ પણ બિઝનેસ કરીએ એ પણ પૈસા અમો જ વાપરવાના છે.
કારણ કે સામાન્ય કોમ નહીં, બહુ મોટું કોમ લેવાનું છે, જે વર્ષોથી સપનું હતું અને આજે સપનું પૂરું થયું છે. જમીનનું આપણે બોનું કરી દીધું છે, બાકીના પૈસા ભરવાના છે.
અમે કોઈ બી બિઝનેસ લોન્ચ કરો, એસબી શોપિંગ છે, હરીભાની ચા છે, મફુ કાકાનું ઘી છે, બરાબર? એ વસ્તુ પાછળ જેટલો ખર્ચો લાગે એ ખર્ચો કાઢી અને બાકી જે પ્રોફિટ છે એ બધે બધું જ આ સેવામાં.
અને આપણે વૃદ્ધાશ્રમનું નામ
પીએસ સરકાર,
પીએસ સરકાર, પીએસ કૃપા વૃદ્ધાશ્રમ, ગમે તે
એ તો આપણે જે
હા
વિચારશો.
વિચારશું એ વિચારીને આપણે ચાહક મિત્રોને જણાવશું.
હા, પણ અમારા માતાજી નામ ઉપર આપણે ધંધો દાખલા તરીકે હા
પૂર્બાભાઈના નામ ઉપર,
હા, પૂર્વાભાઈના નામ.
હા, પૂર્વાભાઈના નામ ઉપર આપણે ગમે તે પાડવાનું છે.
પૂર્બાભાઈના નામ ઉપર રાખવાનું હોય.
હવે
હવે આપણે એક એકનો પરિચય લઈ લઈએ.
તો ખરેખર જીવનમાં વિચાર્યું નહોતું કે આવો સેવા કરવાનો મોકો મળશે. તો બધા સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હા, દરેક બિઝનેસની અંદર સપોર્ટ કરજો.
હા.
અને આપણે હવે આ એકણ મોટું વૃદ્ધાશ્રમ પણ છે, સેવા જ કરવાની છે. બોલો બંકા બે.
વધારે તો કોઈ કહેવું નહીં.
અને ખાસ વાત કે બે બંકાની વાત જ ના થાય, દરેક જગ્યાએ બૂમ જ પડાવે છે અને જે જગ્યાએ એન્ટ્રી થાય એ જગ્યાએ પબ્લિક એમ કે બહુ આવી જાય છે એમ.
આ એ તો દયા
હા,
એટલે એ તો આપણે ચાહકો બૂમ પડાવે છે,
માતાજીની. હા,
હા,
આપણે તો હું બૂમ
ચાહકોની દયા.
આપણે ખાલી
પડાવીએ.
ચાહકો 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 સપોર્ટ કરે છે તાણે એકણ વૃદ્ધાશ્રમ બનશે.
હાજરી આલે છે પણ બૂમ ચાહકો પડાવે છે.
2-2 કલાક ને 4-4 કલાક પહેલા આવીને ચાહકો અમારું વેટિંગ કરે છે, એટલે બૂમ તો ચાહકો નહીં કહેવાય.
હા, બોલો હવે આપણે જે આ સારું કામ કરવા જઈ રહ્યા છીએ વૃદ્ધાશ્રમ વિશે તમારે બે શબ્દ જે કહેવા નહીં કહી દો. ફૂમતાજી તમે બોલો.
વધારે તો કોઈ કહેવું નહીં, પણ અમે એમ કે ઘણા ખરા વિડીયો બનાવ્યા કોમેડી, એમાં મા બાપના વિડીયો બનાવ્યા અને આપણે મેં બતાવેલું છે કે મા બાપ એમ કે ચેવા હેરાન થાય છે, બરાબર? એટલે આર્યું આયોજન અમે એટલા માટે જ કર્યું છે કે કોઈ બી જગ્યાએ એમ કે મા બાપ હેરાન થતા હોય તો એ થાય નહીં, બરાબર?
હા હા,
બીજાના મા બાપ એ અમારા મા બાપ.
બસ આપણે ખાસ વાત કે અમારી પેઢી જ એવી છે, કારણ કે અમારા કુટુંબની અંદર બધા મા બાપની સેવા કરતા ઠેઠથી આવ્યા છે અને સપનું આજે પૂરું થાય છે કે પારકા મા બાપે આપણા મા બાપ તરીકે વૈકણ સેવા કરવાની છે. બોલો વાઘુબા.
ખરેખર અમે શરૂઆત કરી ત્યારથી જ અમારા બધાના વિચારો હતા કે ભવિષ્યમાં અમે આગળ જઈશું તો હવે આવી રીતે સેવાના કાર્ય કરીશું. પણ ખરેખર તમારા બધાના સપોર્ટથી આજે એટલો બધો સપોર્ટ મળ્યો. અમે આ બધા જે બિઝનેસ, ખાસ વાત કહી દઉં કે અમે હરિભાની ચા, મફુ કાકાનું ઘી અને એના પછી ઘણા બધા બિઝનેસ સ્ટાર્ટ કરવાના છે, બરોબર? એટલે અમે આ બિઝનેસ જે સ્ટાર્ટ કર્યા એનો મુખ્ય ઉદ્દેશ આ જ છે કે એમાંથી જે પ્રોફિટ મળે એ અમે સેવામાં વાપરશું અને ખરેખર આ એની શરૂઆત કરી દીધી છે, બરોબર? બાકી અમારે તો વિડીયોમાં તમારો ફૂલ સપોર્ટ છે અને હાલે અમારી ટીમ મહેનત પણ એવી કરે છે કે 2 વર્ષથી અમે ખાતા પણ નહીં, બપોરે એક જ ધાર્યા, બપોરે
હા, વાત સાચી.
અને સપોર્ટ તો એટલો હે કે આપણી ટીમ જો જાય ઘોડાપુર
ખાવાનું જ નહીં, બરોબર? હા
ત્રણ ચાર થઈ ગયા છે મારા કે બપોરે ખા થઈ ગયા.
હોય.
હા, ના 2 વર્ષ તો પાક્ક જ,
હા હા,
2 વાર પાક.
હા, કે બપોરે ખાધું જ નહીં, બરોબર?
વાત સાચી, વાત.
એટલે અમારે તો વિડીયોમાં ફૂલ સપોર્ટ છે, એટલે અમારે તો આ પ્રોફિટના જે રકમ આવે એની તો અમારે કોઈ જરૂર જ નહીં, સેવા વાપરવાના છે.
કારણ કે વિડીયોની અંદર આપણે ઢગલો પૈસા આવે છે અને સેવામાં વાપરવા છે, બિઝનેસ બહુ મોટા મોટા કરવાના છે.
હા, ઢગલો પૈસા આવે જ છે, બરોબર? એટલે અને અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ આપણે જે આ જગ્યા પર બનાવવાનું છે, એટલે હું તો ભગવાનને એટલી અરજ કરું છું કે ખરેખર કોઈ ઉંમરલાયક મા બાપ કે વૃદ્ધ મા બાપ વૃદ્ધાશ્રમમાં આવવા જ ના જોઈએ. અને જે આવે છે એ ભગવાન આપણા જેવા માણસોને મૂકે છે સેવા કરવા માટે, બરોબર.
હા હા, સેવા કરવા માટે વાત સાચી.
બાકી કોઈ જીવનમાં અનાથ ના રહેવું જોવે અને કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં આવવા ના જોવે, બરોબર.
આવવાના જોઈએ.
અને હા મિત્રો, અમે દસે જણા જે પણ આ જગ્યાએ, જે પણ જગ્યાએ આ જગ્યાએ બરાબર, તો મિત્રો આ જગ્યાએ જે પણ ઘયડા માવીતર આવશે એ અમારા જ મા બાપ સમજજો. અને અમારા વૃદ્ધાશ્રમમાં કોઈ પણ નાત જાત રહેશે નહીં. આ જગ્યા ઉપર આવશે એટલે કોઈ નાત જાત રાખવાની નહીં, બરોબર.
નાત જાત રખાય જ નહીં, કારણ કે
હા,
હા,
આપણે તો લગભગ વિડીયો ચાલુ કર્યા ને એટલાથી બધી સમાજને લઈને હેડ્યા છે. અને વૃદ્ધાશ્રમની અંદર પણ કોઈ નાત જાત નહીં, દરેક આવી શકશે અને ભેદભાવ
નહીં કોઈ ભેદભાવ રહે હોય.
અને આ જગ્યા ઉપર 18 આલમ એટલે 18 આલમ આપણે આવી જઈએ, કોઈ બી સમાજના હોય, દરેકને વૈકણ સેવા કરવામાં આવશે.
લગી રહે નહીં. હા હા, બરાબર બરાબર, કોઈ ભેદભાવ નહીં. અને વર્ષોથી આપણે ભેદભાવ રાખ્યો નહીં કોઈથી. તો બોલો મફુ કાકા, તમે મફુ કાકાએ ઘી લોન્ચ કર્યું છે અને ખરેખર ઘીનો વ્યાપાર પણ બહુ થાય છે અને નફો પણ સારો મળે છે. એ નફો પણ આપણે આમ જ વાપરવાનો છે. બોલો મફુ કાકા.
ખરેખર આ કાર્ય કર્યું એટલે મને તો બહુ આનંદ છે અને બહુ ખુશી છે. એટલે નહીં કહેતા કે 68 તીરથ ઘેર છે, એટલે આજ 68 તીરથની સેવા કરવાનો મોકો મળ્યો છે એટલે ધન્ય ધન્ય થઈ ગયા એમ.
હા હા, ભલે ભલે ભલે. બોલો ભૂપતજી. તો ખરેખર
ભાઈ સારું, મસ્ત મોટું સપનું પૂરું થાય છે આપણું. અને ભરતસિંહના ઠેઠથી વિચાર હતા કે આપણી ચેનલ આગળ પ્રગતિ કરશે એટલે કોક સારું કરશું આપણે.
બરાબર બરાબર, વાત સાચી.
અને આ જે સપનું અમારી આખી ટીમનું પૂરું થઈ જવા જઈ રહ્યું છે એટલે બહુ ખુશી છે. અને આગળ જતા પૂર્વાભાઈ અમને બહુ સાથ આલશે છે, તમારા ચાહકોનો બહુ સાથ મળશે, તો ઓનથી મોટા સેવાના કાર્ય આપણે કરતા રહીશું.
ચાહકોએ તો આપણને ફૂલ સાથ આલ્યો જ છે, કારણ કે ચાહકોને સાથ આલ્યો તાણ તો આપણે આટલા આ લેવલ ઉપર છે અને માતાજીના ચારે હાથ આપણા ઉપર છે.
હા હા, પૂર્વાભાઈના ચારે હાથ છે આપણા આપણા હાથે.
હા, બોલો હવે રાધેભાઈ, તમે કેમ ચેડે ચેડે જાય છો?
ખેગારજી
તમે લેવાના બોલવાનું છે ના.
મારે તો રોજ બોલવાનું છે મારે.
તમે જો રાધેભાઈ આપણા ઘણા વિડીયોમાં ઘણી સમજણ આલતા જ હોય છે, એટલે આપણે વૃદ્ધાશ્રમ વિશે એને બે શબ્દ બોલાવરા છે. એ પહેલા આપણે ભાવેશને બોલાવી દેવરાઈએ, કારણ કે અમારે ભાવેશ લપખે છે, પણ અમે કેવું બોલે છે,
ના ના, લબકવાની વાત નહીં, પણ
ઈ સેજ કપાતર દીકરો.
કપાતર દીકરો છે. હા, કોમેડી વિડીયો બહુ મનોરંજન આલ્યો કપાતર દીકરો. તો આવા કપાતર દીકરા ચોય બનતા નહીં, કારણ કે આ તો મનોરંજન માટે બનાવે છે. બાકી રિયલમાં ભાવેશ બહુ સેવા કરે મા બાપની.
વાત સાચી. તો બળુબા, જાજુ તો કેવું નહીં, પણ નહીં કહેતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા.
બોલો ખરેખર.
ખરેખર અમારી ટીમે જે વિચાર્યું છે અને જે પગલું ભર્યું છે, ખરેખર બહુ રાજી છીએ અને ભગવાન માતાજીની દયાથી જીવનમાં આવા નવા સેવાના કામ કરવા છે. બસ સપોર્ટ કરતા
હા, સપોર્ટ કરતા રહેજો બધા.
અને હા બરોબર, કે આ જગ્યા તો આપણે હોગતા હતા, બીજી એક સસ્તી હોગતા હતા આપણે, પણ પછી વિચાર્યું કે અમારા ઘરથી 50 કિલોમીટર 100 કિલોમીટર દૂર મળતી હતી મફુ કાકા, એ નહોતું જવું.
રહેજો પૂરેપૂરો.
જેમ કે આ જગ્યા ઉપર જે પણ આવશે એ આપણા મા બાપ હશે, તો આપણે આપણા મા બાપથી દૂર શીરીક રહીએ.
હા,
એટલે અમારા જો અમે નવા ઘર હાલ બનાવ્યા એ જગ્યાથી આ જગ્યા 500 મીટરનો જ ગાળો હે મિત્રો. તો અમે હોજ હવાર વૈકાણા આવી કહીએ એમ.
આ ભરતસિંહ બહુ નાનો વિચાર નહીં, બહુ મોટો વિચાર કહેવાય, કારણ કે લોકો સેવા તો બધી જગ્યાએ કરતા જ હોય છે, પણ જે મા બાપની સેવા કરવી ને એ બહુ કઠિન છે. તો આપણે અભુજીને પૂછી લઈએ. તો અભુજી, તમારો શું વિચાર છે, બોલો.
તો વિચારમાં તો કહેવામાં તો બધાને ઘણું બધું કહી દીધું, એટલે હવે આપણે કંઈ કહેવાનું બસતું નહીં, પણ તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તો અમને આવા સેવાના કામ કરવાની વધારે મજા આવશે. બરોબર?
હા, બરાબર બરાબર, જોરદાર બોલ્યા, એ જરૂરી છે. હવે આપણે રાધેભાઈ જોડે બે શબ્દ બોલાવી દઈએ.
રાધેભાઈ.
બસ, આપણે કહેવાય છે કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે છે. અને જેમ ખેગારજીએ કીધું કે જન સેવા એ જ પ્રભુ સેવા, એટલે sb hindustani team સાથે મળીને સેવા કરવાનો જે મોકો મળ્યો છે અમને, એમના એ બાબતે હું પોતાની જાતને બહુ ધન્યશાળી સમજુ છું.
હા ભાઈ,
અને બધે બધા ચાહક મિત્રો અમને સપોર્ટ કરજો. ધંધો લોકો કરે છે, ધંધો કર્યા પછી બધા લોકો પોતાનો પર્સનલ સ્વાર્થ પોતાનું વિચારતા હોય છે, અને આપણી sb hindustani team હું ધન્યવાદ આપું છું કે જે ખરેખર ધંધો કર્યા પછી, પૈસા કમાયા પછી જે બી નફો મળે છે એ પોતાનો પર્સનલ સ્વાર્થ નહીં પણ જનસેવાની અંદર વાપરે છે. એટલે તમારા ચાહક મિત્રોનો ફૂલ સપોર્ટ મળશે એવી આશા કરું છું.
ભલે ભલે ભલે, જય માતાજી. તો ચાહકો ઘણી બધી કમેન્ટ કરતા હતા કે તમે અમુક જગ્યાએ જો અને આટલી સેવા કરો, પણ અમારો વિચાર ઠેઠથી સપનું હતું કે આપણે સેવા કરવી છે તો આપણે પોતાનું જ કરીએ. તો આ જગ્યા પર હાલ તમને આવી જગ્યા દેખાય છે, પણ જેમ જેમ પ્રોફિટ થાય જાય એમ એમ એકણ સુધારા થાય જાય અને જેમ બને એમ જલ્દી આપણે વૃદ્ધાશ્રમ ઊભું થઈ જાય એવું કરવાનું છે. તો ફટાફટ આપણે હરિભા ચાને અને મબુ કાકાના ઘીને બધા સપોર્ટ કરજો અને જલ્દી આપણા જગ્યા પર કામ ચાલુ કરી દેવું. હજી ઘણું ખરું કામ બાકી છે, જમીનના પૈસા અડધા ભરણા છે ને અડધા બાકી છે, તો જમીનના પૈસા જલ્દી ભરાઈ જાય અને આપણું હાર્યું કામ ચાલુ થઈ જાય. તો બધા સપોર્ટ કરજો. જય માતાજી. અને જેટલા પણ તમારે રીલ બનાવો એટલે રીલ બનાવજો અને હરિભાના ચાના રીલ તો ખાસ બનાવજો અને મફુ કાકાના ઘીના.
અને એક ખાસ વાત કે આપણે જે સિંગર ભાઈઓ છે, બરોબર, જેમને હરિભાના જે સોંગ ગાયા છે એમને પણ અમારી sb hindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન, અને જીવનમાં ખૂબ આગળ વધે તેવી મા પૂર્વાભાઈને પ્રાર્થના.
હા, બહુ સપોર્ટ. હા, અમારા બિઝનેસના જે જે પણ અમારા ચાહક મિત્રો જે રીલ બનાવે છે એના અંદર અમે લાઈક તો આપીએ જ છીએ અને એવા ને એવા રીલ બનાવજો, અમે સપોર્ટ કરતા રહીશું. રેડી ભરતસિંહ, હવે તમારે કોઈ કહેવું છે? બોલો.
ભાઈ રેડી. હવે આપણે તો એવી જ ઈચ્છા હે કે જમ બને એમ વૈકાન જલ્દી કોમ ચાલુ થાય અને આ કોમ તાણી જ થાય કે મિત્રોનો સપોર્ટ હશે તાણી.
બસ.
રેડી. બોલો પૂર્વાભાઈ સતી માત કી જય.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર, એ કદી એ વિસરશો નહીં.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર ના કોડને તમે ભૂલશો નહીં.